થરાદ ખાતે બ્રહ્મા કુમારીઝ રાજયોગ કેન્દ્ર દ્વારા 88મો મહાશિવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. થરાદ ખાતે આવેલ બ્રહ્મકુમારીઝ રાજયોગ કેન્દ્રની બહેનો દ્વારા 88માં મહાશિવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહી મહાશિવરાત્રી મનાવવાનું મહત્વ વિશેની મહાત્મ્ય સમજાવ્યું હતું. બ્રહ્મકુમારીઝ રાજયોગ કેન્દ્રની બહેનો દ્વારા મહાશિવરાત્રીના મહત્વ વિશે જણાવ્યું હતું કે મહાશિવરાત્રીનો તહેવાર સમગ્ર ભારતભરમાં મનાવવામાં આવે છે અને મહાશિવરાત્રી ભગવાન ભોલેનાથનો વિશેષ તહેવાર છે, જેમાં આ તહેવારનું મહત્વ એટલા માટે વધુ છે કે મનુષ્ય આત્માઓના પરમ પિતા શિવના દિવ્ય અવતરણની યાદગીરીમાં મનાવવામાં આવે છે, જ્યારે જ્યોતિબિંદુ પરમાત્મા શિવ સ્વયં આ ધરતી ઉપર અવતરિત થઈને જગત પરિવર્તન કરવાનું મહાન કાર્ય કરી રહ્યા છે તેવું મહાશિવરાત્રી તહેવારનું મહત્વ વિશેની સમજ આપવામાં આવી હતી. મહાશિવરાત્રી તહેવારની ઉજવણીમાં રાજયોગ કેન્દ્ર પર ધ્વજારોહણ તેમજ સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય એક આધ્યાત્મિક શિક્ષણ સંસ્થા છે, જે પાછલા 87 વર્ષોથી આધ્યાત્મિક શિક્ષણ સંસ્થા છે, જે 87 વર્ષોથી મૂલ્યોના માધ્યમથી મૂલ્યનિષ્ઠ સમાજની સ્થાપના માટે પ્રયાસ છે. તે લાખો લોકોએ પોતાના જીવનમાં ઓમ શાંતિની શિક્ષાનો મંત્ર ધારણ કરી મૂલ્યનિષ્ઠ સમાજની તસવીર બનાવી છે તેવું રાજયોગ કેન્દ્રના પુષ્પા દીદીએ જણાવ્યું હતું. ત્યારે ઉજવણીમાં બહોળી સંખ્યામાં મહિલાઓ, પુરુષો સહિત બ્રહ્માકુમારી દીદીઓ અને ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
ओम शांति। आज शिवरात्रि के उपलक्ष्य में ब्रह्मा कुमारी ईश्वरीय विश्वविद्यालय में 88वीं त्रिमूर्ति शिव जयंती महोत्सव मना रहे हैं। लगभग 12 वर्ष हो गया थराद शहर में हमारे इस ईश्वरीय विश्वविद्यालय का कार्यक्रम चल रहा है। अभी गायत्री सोसाइटी चार रास्ता हाईवे के पास हमारे इस विद्यालय का कार्य चालू है। लगभग इसी विद्यालय में 250 भाई बहन जुड़े हुए हैं और आज के कार्यक्रम में लगभग 100 लोग पहुंचे हुए हैं और सभी आध्यात्मिक प्रेमी हैं। सभी प्यार से श्री परमपिता परमात्मा को याद करते हैं। ओम शांति।